લગભગ 2 કલાકથી ભગવદ નામ સ્મરણ, ભગવદ ગુણાનુવાદ અને ભગવદ નામ સંકીર્તન કરી રહ્યા છીએ. જેમના સ્મરણાર્થે, જેમના આત્માના કલ્યાણાર્થે આપણે સૌ અહીંયા મળ્યા એવા ધાંડલાવાળા ભૂપતરાય મોહનદાસ પારેખ, જેઓ 81 વર્ષનું આયુષ્ય ભોગવી પૂરું કરી પોતાના ભાગ્યમાં જે કર્તવ્ય મળ્યું હતું એને પૂરું કરી નાસિક મુકામે તારીખ 21 જૂન 2023 અષાઢ સુદ તૃતીયા એટલે કે ત્રીજના દિવસે તેઓ શ્રીજી ચરણ થયા. તેઓ એમના માતા લીલાવંતીબેન અને મોહનદાસ પારેખના પુત્ર હતા, તેમજ સ્વર્ગસ્થ જ્યોતિબેનના પતિ હતા. ભૂપતરાય દાદાના બંને પુત્રો એટલે કે તુષારભાઈ અને ભાવિનભાઈ, બંને પુત્રવધુઓ વૈશાલીબેન, અવનીબેન, એમના દીકરી દીપાબેન કીર્તિકુમાર ઘનશ્યામભાઈ સંઘવી અને એમના પૌત્ર, પ્રપૌત્ર અને ભાણેજ એવા ચિરંજીવી સિદ્ધિ, દર્શ, આયુષ, પાયલ અને વિરજ. એમના ભાઈઓ સ્વર્ગસ્થ દ્વારકાદાસભાઈ, સ્વર્ગસ્થ કન્હૈયાલાલ, સ્વર્ગસ્થ રસિકલાલ, રજનીકાંતભાઈ અને સ્વર્ગસ્થ ધીરુબહેન. એમના બહેન સ્વર્ગસ્થ મંગલાબેન હરગોવિંદદાસ સંઘવી. શ્વસુર પક્ષમાં મહુવાવાળા બાબુલાલ અમીદાસ વોરા અને એમના સાળા બંને મનહરભાઈ અને પ્રતાપભાઈ, સાળીઓ તરુણાબેન, કીર્તિબેન અને પ્રીતિબેન. આ સમગ્ર પરિવારને ખોટ પડે એ સ્વાભાવિક છે, પરંતુ આ સૃષ્ટિનો જે ક્રમ છે જન્મનો અને મૃત્યુનો, આપણે સૌ દરેક સ્થાન પર આપણે વાંચીએ છીએ શ્રીમદ ભગવદ્ ગીતાનો બીજા અધ્યાયનો શ્લોક કે જાતસ્ય હિ ધ્રુવોર મૃત્યુ. પણ મને તમને એ પણ આપણે જોવું જોઈએ, સાંભળવું જોઈએ અને એમ એ પણ યાદ રાખવું જોઈએ કે ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ, કે ગયેલા આવેલા તો અહીંયાથી જવાના જ છે, પણ બીજા પાછળના પદનો અર્થ એવો થાય છે કે જે મૃત થયા છે, જેમણે પંચભૌતિક દેહ અહીંયાથી છોડ્યો છે, એમનો જો મોક્ષ ન થયો તો એ પાછા બીજી વાર આવવાના પણ છે. તો એમાં હું ને તમે કશો ફેરફાર ન કરી શકીએ. હું ને તમે જો કરી શકીએ તો માત્ર એટલું જ કે બે હાથ જોડી હૃદયપૂર્વક ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, અમારા ભૂપતરાય દાદાના આત્માને શાંતિ આપજો. આવો શ્રદ્ધાંજલિ ગીત ગાઈએ. એની છેલ્લી લાઈન આપ સૌ સાથે ગાઈ શકો તો ગાવા નમ્ર વિનંતી.
હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી સહુ માગીએ, શરણું મળે સાચું તમારું એ હૃદયથી માગીએ.
જે જીવ આવ્યો આપ પાસે, ચરણમાં અપનાવજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો.
વળી કર્મના યોગે કરી જે કુળમાં એ અવતરે, ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્તિ કરે.
લખ 84ના બંધનોને લક્ષ્યમાં લઈ કાપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો.
મળે મોક્ષ કે સુખ સ્વર્ગના આશાઓને સેવી નથી. દ્યો દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી.
સાચું બતાવી રૂપ શ્રી રણ છોડ હૃદયે સ્થાપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો.
પરમાત્માએ આત્માને દિવ્ય શાંતિ આપજો.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.